Good morning, jay shree krishna. કેમ છો? આ જો અમારે બા ને દાદા બેસી ગયા છે મસ્ત ઝૂલે ઝૂલવા માટે. જો પપ્પા આવે છે ને ઝૂલે ઝૂલીને એનું જે શાસ્ત્ર વાંચતા હોય ને વાંચવા ગયા છે ને, હું મમ્મી પાછા ઝૂલે મળ્યા છીએ ઝૂલવા. ગામડેથી આવી ગયા નહીં મમ્મી? જાવું ન જાવું, જાવું ન જાવું, જઈને આવતા રહ્યા.
હો, જઈને આવતા રહ્યા, એ બેઠા બેઠા પરિયાણ
વરસાદ વરસાદ કાંઈ નડ્યું નહીં? વરસાદની બીક લાગતી હતી અમને.
પરિયાણ કરતા હતા.
એટલે કહું વરસાદની બીક લાગતી હતી. કેવા ફટાફટ દિવસો જાય નહીં?
તઈ
એટલે કહું કેવા ફટાફટ દિવસો જાય એમ. મને લાગે ગરમી તો અત્યારે જ તમારો ઉનાળો તો ફૂલ ચાલુ થઈ ગયો છે, તો ઉનાળામાં કેટલું થતું હશે?
ફૂલ ચાલુ થઈ ગયો અમારો. અરે ભાઈ, ઊભું ન રહેવાય.
એટલે કે ઉનાળામાં કેટલું થતું હશે? છે ને મને એક કોમેન્ટ આવી હતી કે તમને પિયરમાં વધારે ગમે કે સસરાની ઘરે વધારે ગમે? તો છોકરીને પિયરના ઘરનું તો હોય જ, પણ સસરાનું ઘર જો આપણે પોતાનું ઘર કરીને રહીએ તો પછી સસરાનું ઘરે આપણને એટલું જ ગમવા મળે.
હમ.
પોતાનું ઘર માનવું પડે કા મમ્મી?
એટલું જ માનવું જ પડે. અને આમાં લગ્ન કરીને લાવ્યા ને આમાં ટીકુને, તે મને મળવા મોકલે ને મમ્મીને ઘરે, પોતે ન જાય મળવા. એ કે તમે જાઓ, કે હું અહીંયા રહું. બોલો, અમારે
ત્યારે અમારું ઘર હાવ નજીક નજીક હતું નહીં મમ્મી?
હા, નજીક બારીએ બેસી જાય. હા, બારી થઈ.
હા, 5-5 મિનિટ હતું વોકિંગ ડિસ્ટન્સ.
હા, બસ.
જો મારું ઘર એટલે I mean મારા પપ્પાનું ઘર અને મારા સસરાનું ઘર 5 મિનિટ ચાલીને હતું. તો અમે લોકો નવરા થઈ જાય ને પછી મમ્મી કે હાલ જાઉં છું. કહું ના ના, રોજ ન જવાય, તમે જાઓ, તમારે જવું હોય તો. એટલે પિયર તો આપણને ગમતું જ હોય, પણ મારા કહેવા પ્રમાણે સસરાનું ઘર તમારે મારું ઘર છે એવું કરીને જો, એટલે સસરાનું ઘર મળે ગમવા તમને.
ગમવા જ માંડે.
આ તુલસી ગમે ત્યાં ઉગી જાય અને આપણે ત્યાં યુકેમાં કેટલા સાચવવા પડે. બધું વેધરનો કમાલ છે. દિલીપ કુમારના હિમાંશુના એક કોમન ફ્રેન્ડ છે સંદીપભાઈની ઘરે. અને રેખાબેન કઈ બાજુ જવાનું છે આપણે?
બેબીલોન.
બેબીલોન ક્લબમાં. અને દિલીપ કુમાર છે ને જ્યારે યુકેમાં અને યુરોપમાં કાર ચલાવતા હતા ને ત્યારે છે ને જો એક આપણે બ્લુટૂથ અરે ઇયરફોન અને આ હોર્ન મારવાનું મિસ કરતા હતા ને દિલીપ કુમાર.
હમ. ત્યાં હોર્ન મારવાની જરૂર જ નહીં ને.
આમ એ જ્યારે ચલાવતા હતા ને ત્યારે જોવા જેવા હતા, રસ્તામાં કન્ફ્યુઝ હોય ને એટલે આમ એટલા સ્થિર થઈને ચલાવતા હતા ને. મેં તો ઇન્ડિયામાં હોય ને તો જવા દે, આમ પ્લેન નો ચલાવતા હોય એમ જેમ નહીં દિલીપ કુમાર,
તો હા,
હમ.
બિંદાસ. પણ
બધાને ટૂંકમાં ટીકુ રૂલ્સ ની બીક લાગે, સમજી તું?
રૂલ્સની બીક લાગે, સાચી વાત છે.
અહીંયા ફ્રીડમ છે, ત્યાં ફ્રીડમ નથી.
ના પણ એમાંય તમને રસ્તા ના જોઈએ એટલે તમે થોડા કન્ફ્યુઝ હો અને પછી આપણને થોડું બધું,
હમ. ના, રસ્તા જોયો તો બી તોય એટલી બધી ફ્રીડમ નથી ત્યાં.
હા
લોકો બીતા બીતા કોઈ પણ વસ્તુ બીતા બીતા કરવું પડે.
સાચી વાત, થોડા બંધાયેલા હોય ને એવું લાગે નહીં?
ટિકિટ આવી જાય તો.
હા, એટલે કે બંધાયેલા હોય ને એવું લાગે.
હમ.
અહીંયા તો આપણે ટિકિટ આવે જ નહીં.
મારે તથા વિચાર જુદો છે.
આવે ને ટિકિટ એ પણ એ એટલું બધું પેલું એ નહીં.
હમ
યુકે તમે મેન રોડ ઉપર જાઓ, 80ની સ્પીડ હોય અને તમે 100 120 જવા દો તો 2000નો મેમો આવી જાય.
હમ હમ.
તો બધી જગ્યાએ અંદર નહીં હોતી કે અમુક અમુક જગ્યાએ હોય છે.
પણ રૂલ્સ ખરા, પણ એટલા બધા તમારે અહીંયા.
વીતા વીતા નહીં જવાનું.
હમ
પણ હિમાંશુ એ જ કે આપણે અહીંયા થોડાક આમ બંધાયેલા હોય ને એવું લાગે, ઇન્ડિયામાં આપણે ફ્રી બર્ડ હોય ને એવું લાગે.
હમ અહીંયા તો ફ્રીડમ લાગે તમને.
હમ હમ
ત્યાં દરેક જગ્યાએ તમને શું છે રૂલ્સના.
વિચારવું તો પડે જ તમારે એક વખત.
હમ
ઇવન ડોક્ટરે દવા આપતા વિચારે, એને જેટલી શું કે રૂલ્સમાં આવતી એટલી જ આપે, ઉપર થઈને કંઈ આપી જ નાખે, ચેકઅપ એ ના કરે, કાંઈ નહીં. તો પછી ક્યાં વાત જ રહી.
લોકો એટલે ફ્રીડમ માટે ઇન્ડિયા પસંદ કરે છે ને.
હમ હમ ભાઈ,
પૈસા કમાવા માટે ફોરેન, ફ્રીડમ માટે અહીંયા.
ના ના, ઇન્ડિયામાં લોકો એટલા પૈસા કમાય છે કે ફોરેન વાળાને પાછળ પાડી દે દિલીપ કુમાર.
એ બહુ જૂજ, 100માંથી એકાદ બે જણ હોય, ત્યાં બધા કમાતા હોય.
એ વાત બરાબર, એ વાત બરાબર છે.
પૈસા કમાવા માટે ફોરેન,
ખાલી કમાવા માટે જો, પણ જલસા કરવા માટે ઇન્ડિયા.
કમાવા માટે કમાઈને પોતાની માટે વાપરી ના શકે એવું થાય.
હા, એવું થાય. ઓલું નહીં કહેતા કે લંડનની કમાણી લંડનમાં હમાણી, એમ જેવું.
હમ હમ ના, તો પૈસા તો વધે છે.
હમ હમ એમ તો વધે, પણ તમારે થોડું ધ્યાન તો રાખવું જ પડે ને.
એટલે અહીંની જેમ તમે આવી તો સમજી લો બધું એ રીતે ના થાય. જોબ હોય તમારે જોબે જવું જ પડે, રજા એમને એમ લઈ ના શકો. અને અહીંયા લોકો
કે એમાંય કેટલી 2 મહિના પહેલા તો તમારે એપ્લિકેશન કરવી પડે કે રજા મળશે કે નહીં મળે.
હમ અહીંયા તો કહી દે હું આજ નથી આવવાનો, પતી ગયું.
પત્યું એટલે શેઠ મળે ચિંતા કરવા, એ શેઠને ઉપાધિ.
અહીંયા કહી દે હું નહીં આવું આજે, પતી ગઈ વાત.
હા, વાર્તા પૂરી. ક્લબમાં પહોંચી ગયા છીએ. જો આ પ્રીતિ છે અને આ સંદીપભાઈ, દિલીપ કુમારના ફ્રેન્ડ, એમાંથી હવે પછી અમારા લોકોના ફ્રેન્ડ.
હાય.
શેમાં ઇન્ટરેસ્ટ છે નિકિતા તને?
ચાણક્ય જોઈએ.
ચાણક્ય? આપણે નિકિતાને શ્રીમંત તૈયાર રાખી દેવું ને?
હમ.
હા, નીચે રાખો,
આમાં નહીં હોય.
હે,
નીચે છે ને.
હા, તારા મોઢામાં નહીં હોય, અહીંયા રાખ.
નીચે ને?
પણ એ પબ્લિક નહીં સમાય.
હે,
શું ના, અરે નીચે જબરજસ્ત છે મોટું.
ઓકે નિકિતા, આપણે ફાઇનલ કરી નાખ્યું છે આ.
અને.
આવું છે આ બાજુ રેવા કે આપણે નિકોલમાં જ મજા આવે?
ફરવા આવે નિકોલમાં જ મજા આવે.
તારો શું રિવ્યુ બોલ નિકિતા, કઈ બાજુ તને ગમે?
જેમ મજા આવે ને
એ કે જ્યાં મજા આવે ને. ના, મને તો ગમે. તને રેખાબેન?
આ બાજુ આપણને ગમે.
આપણને ગમે. દિલીપ કુમાર છે ને એને બધા ફ્રેન્ડ્સને છોડીને આવે ને નહીં,
બોલો હર્ષભાઈ.
એ બાજુ વધારે હોય
સોશિયલ લાઈફ વધારે લાગે.
હા, બરોબર.
ગ્રુપ બને પણ ટાઈમ લાગે અહીંયા ભાઈ. તમે ગમે તે નવી સોસાયટી જો ગ્રુપ તો બને.
તમારે ગોકુળ કાકા ને હિમા કાકા ને બધાને
બધાને રેડી કરવા પડે તમારે.
આ બાજુ ગ્રુપ લઈ આવે.
હા, એ વાત બરાબર.
આ બાજુ બે ઇન્કમ વાળા માણસ
સુચિત્રા સાહેબ આવતા હોય તો, સુચિત્રા સાહેબ આવતા હોય તો રેડી છે દિલીપભાઈ આવવા માટે.
તો કઈ હતી ઘરની વખતે કે હા બરાબર લઈ જાઓ, સારું, વાંધો નહીં,
હા,
એ તો તૈયાર જ છે.
બતાવી
હા,
હિંમતભાઈ રેડી
એને તો ગમે ત્યાં જાય ખરી પાડે.
તો વાંધો ના આવે. તો કંઈક ચાલો ઘરે જઈને વાત કરો.
એ તો રિટાયર્ડ થઈ ગયા છે એલઆઈસી માંથી તો હિંમતભાઈ.
કોણ? એ જલ્દી રિટાયર થઈ ગયા ને?
એટલે જ્યારે એવું ને રે.
એ તો યુએસએ ઉપડી જાય. અહીંયા તમને રખાઈ દે કે હાલો રહું છું, ઇન્વેસ્ટમેન્ટ માટે રાખી લઈને પછી કે હાલો હવે યુએસએ.
એ તો વહેલા મોડું એવું છે જવાનું છે. હા, બોલો બોલો.
મસ્ત બધા લંચ માટે બેસી ગયા, પણ અમારા સિવાય કોઈ છે નહીં. હે પ્રીતિ, પર્સનલ બુક કરાવી હોય ને એવું લાગે છે આપણને.
વીઆઈપી ગેસ્ટ આવ્યા છે ને એટલે.
હા, એટલે કે પર્સનલ બુક કરાવી હોય ને એવું લાગે છે.
ના, લંડનથી વીઆઈપી ગેસ્ટ આવ્યા છે ને.
હે સંદીપભાઈ, પર્સનલ બુક કરાવી છે
પર્સનલ જ છે ને આપણું આ.
પ્રીતિ તરફથી છે તો
હા, વીઆઈપી ગેસ્ટ લંડનથી આવ્યા છે ને, સ્પેશિયલ બુકિંગ.
પ્રીતિ બોલાવે છે બધાને લંચ કરવા. નહીં પ્રીતિ?
આવો બધા લંચ માટે.
એને બહાર નીકળી ગયા છીએ. રેખાને મજા આવી તને?
મજા આવી.
આપણે સ્પેશિયલ ગેસ્ટ હતા એટલે વધારે મજા આવે ને. ડરે છે તું? તને તો ગમે બટકા ભરી જઈશ ન ભરે. જો અમે સંદીપભાઈ ઘરે આવી ગયા છીએ ને એને પણ જો મારી મિની જેવું એક મસ્ત જોડી છે. કેટલા વર્ષનું છે સંદીપભાઈ તમારી જોડી? 7. મારું તો હજી 2 વર્ષનું છે ગટુડિયું. કૃષ્ણાની
કોના લસ્સી પીવા?
કૃષ્ણાની લસ્સી.
લસ્સી પીવા આવો સંદીપભાઈ ઘરે હો, પણ દિલીપ કુમારના ઘરે નો આવતા. હે દિલીપ કુમાર?
આપણી ઘરે આવશે તો મળશે લસ્સી, તો બધી મળે જ છે ને.
પણ અત્યારે આપણે ક્યાં બેઠા? સંદીપભાઈ ઘરે. તો સંદીપભાઈ ઘરે બોલાવાય ને.
એ તો પોચે પોચે તો આપણે ઘરમાં પહોંચી જાય.
હે સંદીપભાઈ, એવું કરશું?
જો
પાર્સલ પાર્સલ જ્યાં
પાર્સલ.
પાર્સલ, હા.
હા, એ જોડી, એ ક્યુટ,
દિલીપભાઈ મોડી.
બાય બાય ગટુડિયું, બાય બાય. જો તો જોવે જ કેવું. ચાલો આવજો, બાય, આવજો આવજો.
બાય.
મસ્ત બનાવવા મળ્યા.
આની ઉપર મેટ્રો નીકળશે.
શું નીકળશે?
હાઈ સ્પીડ ટ્રેન આવે ને.
મેટ્રો?
ના ના, Delhi Bombay high speed train નહીં આવતી?
ઓકે.
આ કિલો એના જ છે.
ઓકે.
અને બધું કેસરી કલરનું
આખું બધું બને છે અહીંયા, આખું નવું રેલવે સ્ટેશન બધું બને છે. આ બ્રિજ આખો રેલવે સ્ટેશનમાં અંદર જતો રહેશે.
છે ને જો હું ને મમ્મી ને રેખાબેન હિમાંશુના મોટા મામાની ઘરે આવ્યા છીએ.
બધા બતાવી આવો અંદર, બત્તી કરો એટલે અંદર જોવાય.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મામા. મામા નહીં સાંભળતા ને?
ના ના, જય શ્રી કૃષ્ણ.
હા, કૃષ્ણ. હાલો. છોકરા રમે છે ને અમારે રેખાબેન હે અમારે ઘરમાં હોય.
તમારા ઘરમાં હોય,
સાચી વાત છે કા મમ્મી? હું કઈ એ જો કેવા બધા મસ્ત છોકરા રમે છે ને અમારે આપણે ઘરમાં હોય.
તમારા ઘરમાં હોય એમ, તમારા ઘરમાં હોય.
સાચી વાત છે, ઘરમાં હોય. યુકે જવા માટેની તૈયારી પાછી ચાલુ. મમ્મી બેસી ગયા છે. મમ્મી બનાવી છે મસ્ત ભીંડાનું કડકડિયું શાક અને આ કારેલાનું અને છાશ.
હળદર કાઢું?
હળદર નથી કાઢવી. ના ના, વાંધો નહીં. આજે હવે છેલ્લું ડિનર કા મમ્મી?
હવ, છેલ્લું હો.
પછી પાછા મળીએ ત્યારની વાત. છેલ્લું એટલે મળીએ ત્યારની વાત ત્યારે એમ.
હા,
હા, છેલ્લું ને પેલું કા રોજ ફોન ઉપર તો.
ક્યારે મળશું કોને ખબર કઈ, ક્યારે મળશું કોને ખબર કઈ.
હા, હે ફોનમાં તો મળતા જ હોય ને મમ્મી.
ફોનમાં તો મળતા જ હોય,
હા, આમ જેવું ન હોય ને કા મમ્મી?
ફેર તો પડે જ ને.
ફેર પડે પડે. 11:15 થયા ને મમ્મી હજી ફ્રીજ લૂ છે. હવે મૂકો. જો જો જો.
હવે આજ કામ કરવાનું ચાલતા ચાલતા દિવાળી
હે દિવાળીનું કા કેદી કરી રહ્યો?
થાય ધીમે ધીમે, ઓલા આવશે ને કરવા વાળા.
કાંઈ તો હા, એટલે વાંધો ન આવે. એટલે તો કાંઈ નહીં, ચાલો હવે આજનો વ્લોગ.
હાલો, સિંગ ખાઈશું.
હે સિંગ ખાવી છે તો હાલો. જો મારી મમ્મીએ જો સિંગ રેડી કરી રાખી છે. જો ઓળા.
ઓળા હજી આટલા ખોલવાના.
આટલા તો હજી જો આટલા ખોલવાના બાકી છે. હા, હવે આજનો વ્લોગ હવે હું અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યો તો please like, share and subscribe. હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો છે. કાલે હવે જવાનું છે મારે યુકે.